જય માતાજી મિત્રો. તો આજે અમે આવ્યા છીએ બેચર ગામમાં મહાદેવ મંદિરમાં. તળાવની પાળ ઉપર જે મહાદેવનું મંદિર સરસ એવું મંદિર છે. આપ જોઈ રહ્યા છો, તળાવની પાળ ઉપર જ મહાદેવનું મંદિર છે મિત્રો. તો આજે ત્યાં કબાટ ફિટ કરવાના છે, ગાડી આવી ગઈ છે. તો આજે ત્યાં તેમની ઓફિસમાં બે કબાટનું માપ લીધેલું હતું લોખંડ સીટ ફ્રેમિંગનું. તો તે લગાવવા માટે આજે અમે અહીંયા બેચર ગામમાં આવેલા છીએ મિત્રો. અને બીજા પણ ગામની ફ્રેમો ભરેલી છે, એ પણ આજે ફિટિંગ કરવાની છે. તો આપ જોઈ રહ્યા છો કે સરસ એવી નાની ફ્રેમો બનાવેલી છે. જગ્યા એકદમ નાની હતી, તો તેના માટે જોઈ રહ્યા આપ જો જગ્યા એકદમ જ નાની જ છે. તો અંદર પથ્થર પણ ફિટિંગ કરેલા છે અને એમાં આ સિંગલ દરવાજાવાળી ફ્રેમો બનાવી હતી મિત્રો. આપ જોઈ શકો છો કે જગ્યા નાની હોવાથી દરવાજો સિંગલ બનાવવો પડે છે. તો સરસ એવી ફ્રેમો બની ગઈ છે અને સરસ એવું ફિટિંગ પણ મિત્રો થઈ ગયેલું છે. ફિટિંગ થઈ જાય એટલે હું બતાવું છું આપને કે સરસ એવું મસ્ત ફ્રેમો લાગી રહી છે મિત્રો. તો તમારે પણ આવી જો કોઈ ફ્રેમો લોખંડ સીટ ફ્રેમિંગ બનાવવું હોય તો મિત્રો ખાસ અમારી મુલાકાત લેજો, અમારા દુકાન શોરૂમની મુલાકાત લેજો મિત્રો. તો તમે જે રીતે કહેશો તે રીતે કરી આપશું. ભાઈએ જો સિલિકોન ભરી દીધું અને કલર ટચિંગ પણ ભાઈ કરી દેશે. કોઈ જગ્યાએ અડ્યું હોય લગાવવામાં, ગાડીમાં લાવવામાં, તો કલર ટચિંગ કરીને એકદમ ફિનિશિંગમાં કામ કરી દેવાશે મિત્રો. તો ખાસ નોંધ લેવી મિત્રો અને ખાસ અમારા શોરૂમની મુલાકાત લેજો. તો તમને પણ સરસ એવી ફ્રેમિંગ કબાટ બનાવી આપશું. જય માતાજી મિત્રો.